રોડ પર ફેંકશો કચરો તો થશે જેલ ડભોઈ નગરપાલિકાની કડક કાર્યવાહી ગુજરાતમાં હવે જાહેર રસ્તા પર ગંદકી અને કચરાના ઢગલા ન મળે તે માટે હવે રાજ્ય સરકાર કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે તેવામાં વડોદરાની ડભોઈ નગરપાલિકાએ પણ હવે જાહેરમાં અને પોતાના વિસ્તારમાં ગંદકી કરનાર લોકો પર દંડ નહીં પરંતુ હવે કોર્ટ રાહે કાર્યવાહી કરવાની જાહેરાત કરી દીધી છે એટલું જ નહીં લોકો આ કાર્યવાહી છતાં જો ભૂલ યથાવત રાખે છે તો જેલની હવા ખાવી પડે તેવી તૈયારી પાલિકા દ્વારા કરવામાં આવી છે છેલ્લા ઘણા સમયથી વડોદરાના ડભોઈમાં લોકો દ્વારા જાહેર રસ્તા પર તેમજ પોતાના વિસ્તારમાં ડોર ટુ ડોર તેમજ સફાઈ કર્મચારીઓ આવતા હોવા છતાં કચરાના ઢગલા તેમજ ગંદકી કરતા લોકો નજરે પડ્યા હતા જેને લઈને નગરપાલિકા દ્વારા લોકોમાં અવેરનેસ આવે તે માટે છેલ્લા એક વર્ષથી ઓટો રિક્ષા તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને જાણ કરવાની શરૂઆત કરી હતી જે દરમિયાન થોડું કડક વલણ અપનાવી છેલ્લા એક વર્ષ દરમિયાન એક લાખ પચાસ હજાર જેટલો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો પરંતુ ત્યારબાદ પણ લોકો દ્વારા ગંદકી અને કચરા ના ઢગલા જોવા મળતા હતા જેને લઈને હવે પાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવી નગરપાલિકા દ્વારા ડભોઈના વિવિધ વિસ્તારોમાં પચાસ જેટલી ડોર ટુ ડોર ગાડીઓ દોડાવવામાં આવી રહી છે અને ઘરેથી જ કચરો કલેક્શન કરી શકે તે માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે સાથે સાથે સો જેટલા સફાઈ કર્મચારીઓ પણ નગરના અલગ અલગ વિસ્તારોમાં સફાઈ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે આટલું કરવા છતાં પણ જો કચરો રહી જાય તો નગરપાલિકાનો કમ્પ્લેન નંબર તેમજ એક ટોલ ફ્રી નંબર વન ડબલ ફોર ટુ ઝીરો જાહેર કરવામાં આવ્યો છે કે જેના પર નગરજનો કમ્પ્લેન કરી કચરો પડ્યો હોય તો બાર કલાકમાં પાલિકીની ટીમ સફાઈ કરી શકે તેવી વ્યવસ્થા કરી છે નગરપાલિકા દ્વારા ધ મ્યુનિસિપલ એક્ટ હેઠળ કાર્યવાહીની જાહેરાત થતાં જ હવે લોકોની પણ પાલિકા સામે રજૂઆત અને ડિમાન્ડ સામે આવી છે લોકોનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે એ સારો અને પ્રજાલક્ષી નિર્ણય છે પરંતુ પાલિકાએ પણ એની સામે નગરજનોને સવલત આપવી પડશે અને પાલિકા દ્વારા જે ડોર ટુ ડોર અને ટ્રેક્ટર દ્વારા કચરો કલેક્ટ કરવામાં આવે છે તે જાહેર રોડ પર જ્યારે ટ્રેક્ટર જાય છે તેમાંથી ઉડીને નીચે પડે છે તેની પણ કાળજી લેવી જોઈએ સાથે સાથે ડોર ટુ ડોર ગાડી અનેક વિસ્તારોમાં પહોંચી નથી શકતી તેનું મોનીટર કરવું જોઈએ નગરમાં ડ્રેનેજ અને પાણીની લાઈનો ઉભરાતી હોય છે તેને બંધ કરવી જોઈએ જેથી ગંદકી વધુ ન વકરે તો વળી મુખ્ય રસ્તાની બાજુમાં કોઈ એવી વ્યવસ્થા કરવામાં આવે કે કચરો રોડ પર નહીં પરંતુ પાલિકા દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થાની અંદર જ રોડ પર જતો વ્યક્તિ પોતાનો કચરો નાખી શકે તેવી લોકો માંગ કરી રહ્યા છે નગરપાલિકા વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરી શકે છે જેમાં રોકડ દંડ અને જો દંડ ન ભરી શકાય તો જેલવાસના પગલાં પણ લઈ શકાય તેવી જોગવાઈઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે નગરપાલિકા દ્વારા હવે જાહેરમાં કચરો જે લોકો નાખી રહ્યા છે અને ગંદકી કરી રહ્યા છે તે ઉપર લાલ આંખ કરવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને ટીમો દ્વારા જાહેર રસ્તા તેમજ અલગ અલગ વિસ્તારોમાં ખાનગી રાહે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે તેમજ નગરમાં અગિયાર જેટલા સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે જે સીસીટીવીનું મોનિટરિંગ ડિરેક્ટ ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવનાર છે તેમજ હજી બીજા વીસ જેટલા કેમેરા લગાવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે ત્યારે હવે જોવાનું રહ્યું કે આવનારા સમયમાં પાલિકા દ્વારા કેવી રીતે પગલાં લેવામાં આવે છે કે પછી ખાલી માત્ર કાગળ પર જ અને નિયમો બનાવવા ખાતર જ બનાવી લોકોમાં એક ડર ફેલાવવાનું કામ કરાઈ રહ્યું છે ડભોઈ નગરપાલિકા રાત દિવસ સફાઈ માટે કાર્યરત રહી છે રાત દિવસ એક કરીને શહેર સ્વચ્છ અને સુંદર બન્યું રહે એ માટેની કાર્યવાહી કરવામાં આવે છે પરંતુ શહેરના ઘણા સામાજિક તત્વો દ્વારા લાખવાળ સમજાયા છતાં પણ સ્વચ્છતા માટેના પોતાના જે જવાબદારી છે તે નિભાવવા માટે તત્પર નથી બની રહ્યા ઘરનો કચરો રોડ પર લાવે છે અને એના લીધે જો સ્વાસ્થ્યના મોટા મોટા જોખમ ઊભા થાય છે આ કારણસર ડભોઈ નગરપાલિકાએ હવે સખત બનવાની જરૂર પડી છે અત્યાર સુધી અમે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પેપર કપ પ્રતિબંધિત કર્યા તે તથા કચરો કરનાર સામે દંડની કાર્યવાહી તો કરી જ હતી પરંતુ આ જે વારંવાર સૂચના અને દંડની કાર્યવાહી કર્યા છતાં એનું કોઈ નિરાકરણ ના આવતા હવે અમારે કેસ કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવેલ છે કેટલો દંડ વસૂલવામાં આવ્યો છે જે આ પરિસ્થિતિ આવી લગભગ પાછલા વર્ષે સિંગલ યુઝ પ્લાસ્ટિકને બધું થઈને છે અને દોઢ લાખ ઉપરનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે શહેરના વિવિધ ભાગોમાં અમારા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે એની સાથે સાથે સ્પેશિયલ ઓર્ડર કરીને સ્ટાફને પણ ફિલ્ડમાં મોકલવામાં આવ્યો છે અને શહેરના નાગરિકો દ્વારા જે જે કફરિયાદો મળી છે એના ઉપર પણ રિએક્ટ કરીને આ કાર્યવાહી કરવામાં આવેલ છે આ કેવી રીતે કેસ કરવામાં આવશે સીસીટીવી કેમેરાનો ઉપયોગ થશે કે સ્કોર બનાવવામાં આવ્યું છે કે જે આ દેખરેખ રાખશે આ બધું આની માટે એક સ્પેશિયલ સ્પેશિયલ ટાસ્ક ફોર્સ ઊભી કરવામાં આવી છે જેનું લીડર અત્યારે હિનાબેન રાઠવા અમારા જે એસઆઈ છે તેને બનાવવામાં આવ્યા છે એમની અંતર્ગત રહી આ જે સ્કોડ છે એ માત્ર ને માત્ર જે સફાઈમાં અડચણરૂપ કરી રહ્યા છે એવા લોકો છે એમને આઈડેન્ટિફાઈ કરી અને એમની વિરુદ્ધ દંડનીય તથા સજાકીય કાર્યવાહી કરશે એકસો ત્યાસી એકસો પંચાણું મહત્તમ કેટલી સજાઓનો દંડ છે સજા શું છે એની દંડની જોગવાઈ શું આવશે આમાં જે પ્રકારનો ગુનો બને છે તે પ્રમાણે એની દંડની જોગવાઈ કરવામાં આવે છે પાંચસો થી રૂપિયા થી લઈને દસ હજાર સુધીનો સફાઈનો દંડ રહે છે સાથે સાથે જો વધારે ન્યુસન્સ ફેલાવવાનો કાર્યવાહી થાય તો એવા કિસ્સામાં છ મહિના સુધી કેદની સજા પણ થતી હોય છે પાલિકા પાસે કચરા નિકાલ માટે પૂરતી વ્યવસ્થા છે કે માત્ર લોકો નગરપાલિકા રાત દિવસ એક કરીને પોતાની મશીનરી સાથે આ કામગીરી કરતી જ હોય છે એની સાથે સાથે નવા સાધનોની પણ માગણી કરેલ છે જે વિસ્તારોમાં ડોર ટુ ડોર રેગ્યુલર જાય છે એ વિસ્તારોમાં પણ આ ફરિયાદ અત્યારે ઊભીને ઊભી છે હું આપને માર્ક કરીને કહું તો આયુષ સોસાયટીની બાજુમાં જનતા નગર પાસે રાઇસ મિલની બાજુમાં ગોલાની સામે ભાગોળ ભાગોળ પાસે પાસે વડોદરી આ એવા એરિયા છે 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 કે ત્યાં આગળ દિવસમાં ડોર જાય જાય એ છતાં પણ આ કચરો છે રોડ ઉપર નાખવામાં આવે છે ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નિખરતા ગુજરાત ન્યુઝ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવી ની સમાચારની ઝડપી માહિતી મેળવો